આજે અહીં ઉપસ્થિત આપણા બોટાદ જિલ્લાના કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક શ્રી, માન્ય ધારાસભ્ય, દરેક સ્વતંત્ર સેનાની અને શહીદોને બોટાદની આ પાવન ભૂમિથી નમન કરું છું તથા આપ સૌને
સ્વતંત્ર પર્વની ઉજવણી બોટાદ ખાતે કેવા પ્રકારનો માહોલ કેવો હોય છે, શું કહેશો?
બોટાદ જિલ્લામાં આજે 78માં સ્વતંત્ર પર્વની ખૂબ ઉત્સાહપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવી. જિલ્લા પ્રશાસન અને જિલ્લાના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આજે ખૂબ સરસ રીતે સ્વતંત્ર પર્વની ઉજવણી અહીં કરવામાં આવી છે. અહીંના જિલ્લાની અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓએ ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. જિલ્લામાં વિશિષ્ટ કામગીરી જે કરનાર અધિકારી અથવા અન્ય કોઈ સંસ્થાઓ છે એનું પણ અહીં સન્માન કરવામાં આવ્યું. ખૂબ ઉત્સાહ સાથે આ વખતે જ્યારે ત્રિરંગા યાત્રા અને હર ઘર ત્રિરંગાનો એક માહોલ જે સ્વતંત્ર પર્વની પહેલાંથી એક અઠવાડિયાથી શરૂ થયો હતો, એના કારણે ખૂબ ઉત્સાહપૂર્ણ રીતે બોટાદ જિલ્લામાં સ્વતંત્ર પર્વની ઉજવણી હમણાં જ પૂર્ણ કરવામાં આવી. ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો પણ જોડાયા અને ખૂબ સરસ રીતે ગયા વખતે અહીંયા રાજ્ય કક્ષાનો કાર્યક્રમ થયો, આ વખતે જિલ્લા કક્ષાનો બોટાદમાં ખૂબ સરસ કાર્યક્રમ છે એ અહીંયા કરવામાં આવ્યો અને બધાને 78માં સ્વતંત્ર પર્વની બોટાદવાસી દરેક જિલ્લાના નાગરિકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.